જય માતાજી મિત્રો, તો આજે આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ માતાજીના દર્શન કરીને. તો આપણે હવે ચા અને નાસ્તો બનાવવાનો છે. તો હવે હું ચા બનાવવાની ને પરોઠા બનાવવાની તૈયારી કરું. આપણે લઈ લીધું છે દૂધ, તો હવે ચા મૂકશું અને પછી આપણે બનાવશું પરોઠા. તો દૂધ પણ ફ્રીજમાંથી બહાર કાઢી દીધું છે અને સવારે મેં લોટ બાંધી દીધો તો અડધા પરોઠા સવારવાળાને કરી દીધા. અત્યારે 10 વાગ્યા છે, તો 10 વાગ્યે જેમને નાસ્તો કરવાનો બાકી હોય એમને પણ હવે પરોઠા બનાવીને નાસ્તો કરાવડાવી દઈશ. તો આ આપણે સવારે લોટ વહેલો 6 વાગે બાંધેલો છે, તો અડધાના પરોઠા સવારે થઈ જાય, અડધાના મોડા થાય થોડા. તો આપણે આ બાજુ ચા મૂકી દીધી છે. તો જોઈ શકો છો, આપણે ગેસ ઉપર ચા મૂકી છે જે ઉકળી રહી છે અને આ બાજુ મેં પરોઠા બનાવીને તળી રહી છું. તો જોઈ શકો છો, આપણા પરોઠા પણ રેડી થઈ રહ્યા છે. તો આજે આપણે નાસ્તામાં ચા ને ગરમા ગરમ પરોઠા છે, ઠંડીમાં સરસ મજાના. તો બધા ચાલો સવાર સવારમાં નાસ્તો કરવા આવી જાઓ. આપણા પરોઠા બની રહ્યા છે ગરમ ગરમ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. ચા પાણી નાસ્તો સવારનો થઈ રહ્યો છે, જેમને પણ નાસ્તો કરવો હોય તે આવી શકો છો. અને આપણી ચા પણ ઉકળી રહી છે ધીરે ધીરે, ધીમા ગેસે મૂકી છે આપણે, ઉભરાઈ ના જાય એટલા માટે. પરોઠા એક સાઈડ બનાવતા હોય તો ચા પણ ઉભરાઈ જાય. તો આપણું પરોઠું બનીને તૈયાર છે. તો જો બધા, આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે, ચા પણ ઉકળી રહી છે. તો આપણા બધા પરોઠા બની જાય પછી ચાલો બધા જમવા. તો હવે બધા પરોઠા આપણા બની ગયા છે અને થઈ ગયા છે તૈયાર. તો બધા પરોઠા તૈયાર થઈ ગયા છે અને ચા પણ ઉકળીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બધા આજનો સવારનો નાસ્તો કરવા. તો બધા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બધા મિત્રો આવજો, ગુડ બાય, બધાને આવજો.